જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અગિયારસ છે, તો અગિયારસ માટે આપણે સાઉ બનાવીશું. તો સૌ પ્રથમ તો ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા, અને હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે તેલ. અને વઘારમાં નાખવા માટે જો જીરું છે, ચાર પાંચ દાણા મરી છે અને તમાલપત્ર લઈ લીધી છે. અને અહીંયા સાવ પણ ધોઈને રાખી દીધા છે. અહીંયા છે બટેટો, કોથમરી અને મરચાં, ટમેટાં અને મીઠો લીમડો છે વઘારમાં નાખવા માટે. તો ફ્રેન્ડ્સ, તેલ હવે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે નાખીશું જીરું, મરી અને તમાલપત્ર નાખીશું. તો ફ્રેન્ડ્સ, જો જીરું તટડી ગયું છે, હવે આપણે નાખીશું મીઠો લીમડો, બટેટા, થોડું નમક નાખીશું. જરૂર પ્રમાણે આપણે નમક નાખી દઈશું. હવે તેને થોડી વાર માટે ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા બટેટા સરસ ચડે છે. જુઓ, બટેટા આવી રીતે તેલમાં ચડાવવાથી બટેટા જલ્દી ચડી જાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અહીંયા બટેટા થોડા ચડી ગયા છે. હવે આપણે ટામેટા મરચાં નાખી દઈશું, તો તેને પણ આપણે થોડી વાર માટે ચડાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા ટમેટા અને બટેટા સરસ ચડી ગયા છે. તો હવે આપણે તેમાં નાખીશું હળદર જરૂર મુજબ. હવે નાખીશું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું, જેથી કરીને મસાલા છે એ તેલમાં સરસ મિક્સ થઈ જાય. તો જુઓ, હવે આપણે નાખીશું આ ધોયેલા સાઉ છે તે નાખી દઈશું.
તેને પણ આપણે બરાબર હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, સામને બરાબર આપણે તેલમાં સાંતળી લઈશું. જો, થોડી વાર માટે આપણે આવી રીતે તેને હલાવતા રહીશું, જેથી કરીને સાવ છે ને એ તેલમાં બરાબર સરસ શેકાઈ જાય. આવી રીતે સાવ બનાવવાથી ફ્રેન્ડ્સ ખૂબ ટેસ્ટી બને છે સાવ, તમે જોઈ શકો છો. અને હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે પાણી. તો અહીંયા એક લોટી આપણે પાણી લઈ લીધું છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા હવે પાણી ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે થોડા ધાણા સ્વાદ માટે અંદર નાખી દઈશું અને બાકીના ગાર્નિશિંગમાં તો ઉપરથી નાખીશું. હવે તેને આપણે જો બરાબર હલાવી લેશું અને ઉપર ડીશ આપણે ઢાંકી અને ચડવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ગરમા ગરમ સાવ અગિયારસ માટેનો ફરાળ. તો હવે ગેસ કરશું બંધ આપણે અને હવે આપણે ઉપરથી કોથમરી એડ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ગરમા ગરમ સાવ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ગરમા ગરમ ફરાળ સાવ બનાવ્યા છે તે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો વિડીયો જોઈ અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.